ડભોઈ તાલુકાના 118 ગામો વહીવટી હૃદય ગણાતું સેવા સદન હાલ તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની ગઈ છે. સેવા સદનના મુખ્ય ગેટ પાસે જ નાખવામાં આવેલા પાઇપો અને કરવામાં આવેલ પ્લાસ્ટર સંપૂર્ણપણે તૂટી જતા અહીં આવતા હજારો લોકો અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયેલો છે. વહીવટના ધામમાં જ અંધેર નગરી જેવી સ્થિતિ. ડભોઈ સેવા સદન ખાતે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત અંદાજિત 10થી 12 જેટલી વિવિધ સરકારી કચેરીઓ કાર્યરત છે. દરરોજ સેંકડો ગ્રામજનો અહીંથી આવકના દાખલા, રેશન કાર્ડ, સ્ટેમ્પ ડ્યુટી કે અન્ય સરકારી કામકાજ માટે દૂર દૂરના ગામડાઓમાંથી આવે છે. નવાઈની વાત તો એ છે કે જ્યાંથી સમગ્ર તાલુકાનો વિકાસ અને વહીવટ થાય છે, તે જ સંકુલમાં મુખ્ય પ્રવેશદ્વારની હાલત અત્યંત બિસ્માર છે. મુખ્ય સમસ્યાઓ: તૂટેલા પાઇપ અને જોખમી રસ્તા. ગેટ પાસે ગટર કે પાણીના પાઇપ તૂટી ગયા હોવાથી વાહનોના ટાયરો ફસાઈ જવાના કિસ્સા બનવા પામ્યા છે. એક તરફ સરકાર વિકાસની વાતો કરે છે તો બીજી તરફ સેવા સદનના દરવાજે જ અંધારું જોવા મળ્યું છે. કામકાજ માટે આવતા લોકોમાં તંત્રની આ ઢીલી નીતિ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને અરજદારોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જવાબદાર અધિકારીઓ જાગૃત બને અને યુદ્ધના ધોરણે આ ગેટ પાસેના રસ્તાનું સમારકામ, રિપેરિંગ કામ કરાવે. તો વહીવટી મથકનો રસ્તો જ સુરક્ષિત નહીં હોય તો સામાન્ય જનતા કોની પાસે આ અપેક્ષા રાખશે?